જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. ખેતરે જઈ રહ્યા ભાત લઈને. હવે કાકોની ગયા છે વહેલા લખવાનું વે. આ બાઈક આવીને અહીંયા રખાય અને આ પાણીમાં હાલવેર હવે. અહીંથી આગળ બાઈક જશે નહીં, હવે પાણીમાં જવાનું હે. ડૂબી ના થતો એલા, ડૂબી ના થતો. મને ચક્કાર આમ ફસાવીને મારશે, મને એવું લાગે. ટાઢું હે પાણી તો એલા. આમાં બાઈક નહીં હાલતું?
બાઈક ગરી ગયું, સાયલેન્સર બાયલેન્સર બધું ડૂબી ગયું. હું આટલે આટલે પગ પગ કરી ગયો.
તો આમ અમારે પેન નાઇટી બાઈટી પલળી રહે બધું.
હવે आगे जाना है हमें, बहुत संघर्ष करना पड़ेगा इसमें।
મારે નહીં હાલું, તું ભાત લઈને હાલ્યો. હું દાતુરી નહીં પાછું કરે. આ પકડવું તો ખરું, પેન્ટ ચડાવી લઉં. મને થોડી ખબર હતી આટલું બધું પાણી હશે.
ચાલ આ ભાડા.
એ બાજુ ભાટો મને કહેતો ને હું પડીશ ને પછી ભલે પલરી દે કા. હે બાબા, ટાઢું હે પાણી. એ ગુચી ગયો હું તો. તું મારો બેટો કેમ નીકળી તારો માનવાન પાર કરી હેરા નદી, નાઇલ નદી જેવી છે. ત્યાંથી ઓલા રસ્તે છે, સારું છે ખેતર ઉપર હોય.
ચાલો.
નાઇલ નદી પાર કરી લીધી છે ને પહોંચી જાય ફટાફટ ખેતરે. મિત્રો, ખેતરે પહોંચી ગયા છીએ. વાઢવાનું ચાલુ છે, આજે જ કર્યું છે વાઢવાનું ચાલુ. લખો અને રાખો વેલા વાલા હતા મહિનો હવે અહીં તતેણું સારું એક ગોતી લે ને લાગી જાય વાઢવા માટે. આ તો તરસું છે, હજી વાઢ્યું નહીં તો તરસું થઈ ગયું. હજી આવે ને તરસું થઈ ગયું પાણી પીવા દેવા. ખોલો તો એક ખેતર વાર હાલીને આવ્યો છે મને.
હાલીને કેટલું આયા? 2 કિલોમીટર હાલીને.
2 કિલોમીટર ક્યાં થયો છે? ઓલા ખેતર હોન્ડા મેલે નહીં અકર્મી છે હાર્યું તમારે કાંઈ કરતું નથી.
તું आ जाए, हम तो दररोज आते हैं मित्र।
દરરોજ હિન્દી ગુજરાતી બાબા હિન્દી
हिंदी गुजराती मिक्स होता है मित्र। यहाँ तो गुजराती बोलोगे तो मारा नहीं जाएंगे तुमको। <laughs> ये महाराष्ट्र नहीं है, ये हमारा गुजरात है। यहाँ चलेंगे, सब भी चलेगा। मराठी
આવડતું ના હોય તો ના બોલે, ઘરે રહેતો હો તો તમારે ઘરે જ રહેવાય.
चलो ચલો, વાઢવાનું ચાલુ કર ને, વ્લોગ બંધ કરો.
બપોરનું જમી લીધું છે, જમીને પાછા ત્રણે ભાઈ લાગી ગયા એ હજાર વાઢવા માટે. યાર આ બાજુ તો ખાઈ ગયા છે ઢોરા બધા. ઉસેટ મોટી છે, ઉસેટ ને તરાવડી થી ભરેલી મોટી છે. ઢોરા ખાઈ ગયા છે, ડામે હે તે.
થોડીક વાર વાટી પછી હમણાં મારે જવું પડશે ઘરે, સ્કૂલે જવાનું હોય. ઘરે જઈને નાહી ધોઈને પછી જવાનું છે સ્કૂલે. તો થોડીક વાર વાટી લઈ. હવે આપણે જઈ રહ્યા ઘરે, આપણો ટાઈમ થયો છે પૂરો. અને વિનો લખો હવે વાટશે. વિના ભલે ભાઈ આવતો ત્યાં. હવે તમને આમ કેવું ફીલ થાય અંદરથી? અંદરથી કેવું ફીલ થાય આમ ઘરદા
આ કપાઈ ગયું.
ઘરદા તમને કેવું ફીલ થાય?
દર્દ ને પીડા. 5 વાગે છૂટા થતું અમે તો.
આપણે હે ને હવે નહીં પહોંચી નહીં ધોઈ લે. કોઈ રવિનો બચારો, હું તો ઘર જાઉં ચા નથી યાર. અહીંયા કાકા ઘર આલે વાત દોરે, હું પહોંચી જાઉં ફટાફટ. આવજો, બાય બાય, ટાટા. ઘરે આવી ગયો તો ઘરે આવીને નાહી ધોઈ લીધું છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો ને પછી ચા બા પીને થોડીક વાર આરામ કરીને હવે આવી ગયો છું માધ્યમિક સ્કૂલે. સાહેબની મુલાકાત લઈ લઈ પહેલા. વાયડી પ્રજાને કોકે મેગી બનાવી દીધી, ઝાપટે હેરા દવું હોય તો મણી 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 ઝાપટે નો ભૂખા શ્યાં થયો. વાયડી પ્રજા ભૂખી થઈ હટી હટીને ઝાપટે મેગી એક. આજના દિવસે બપોર પછી કાંઈ કામ હતું નહીં, સ્કૂલે ગયો. સ્કૂલે આવ્યો પછી આરામ કર્યો. ચારણ ખાતા આજે જવાનું નતું. ભાણેજી બાણેજી ઉવા એના જો મસ્તી કરતા હતા, ખાલી એમ એમ આરામ કર્યો ને જમી લીધું છે. અને આજના આપણા બ્લોગને હવે આપણે પૂરો કરીએ છીએ. બ્લોગ સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રો. કે જય શ્રી કૃષ્ણ બધા મિત્રો.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રો.
લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો કે
લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખો.
શું કરી નાખી?
લાઈક અને સબસ્ક્રાઇબ.
લાઈક સબસ્ક્રાઇબ એવું બોલવાનું.
સબસ્ક્રાઈબ.